વર્ષો પહેલાની આ વાત છે, ભગવાન બુદ્ધના સમયની વાત છે. એક વખત ભગવાન બુદ્ધ પોતાના આશ્રમમાં પોતાના શિષ્યો સાથે સભા ભરીને બેઠા હતા. ભગવાન બુદ્ધ પોતાના શિષ્યોને જ્ઞાન આપી રહ્યા હતા. ત્યારે ભગવાન બુદ્ધ પોતાના શિષ્યોને એક પ્રશ્ન પૂછે છે કે જ્યારે બે માણસો લડાઈ ઝઘડો કરી રહ્યા હોય છે ત્યારે બંને રાડો કેમ નાખતા હોય છે? એટલે શિષ્યો વિચારમાં પડી ગયા. શિષ્યો થોડી વાર વિચારે છે અને પછી એક તેમાંથી એક શિષ્ય ઊભો થઈને જવાબ આપે છે કે તેમના મનની શાંતિ દૂર થઈ હોય છે એટલે તે જોર જોરથી રાડો પાડવા લાગે છે. એટલે ભગવાન બુદ્ધ કહે છે કે તો તેમાં રાડો પાડવાની શું જરૂર, તે તો બંને એકબીજાની નજદીક હોય છે તો પણ તે કેમ રાડો પાડે છે? એટલે ભગવાન બુદ્ધ આ શિષ્યના જવાબથી સંતુષ્ટ નથી થતા. તેમ અલગ અલગ બધા શિષ્યો જવાબ આપે છે, પરંતુ ભગવાન બુદ્ધ તે બધાના જવાબથી સંતુષ્ટ થતા નથી. એટલે હવે ભગવાન બુદ્ધ નક્કી કરે છે કે હું પોતે જ જવાબ આપું. એટલે ભગવાન બુદ્ધ પોતાના શિષ્યોને જવાબ આપે છે કે જ્યારે બે લોકો વચ્ચે ઝઘડો થાય છે, બે લોકો વચ્ચે લડાઈ થાય છે, ત્યારે બંને લોકોની વચ્ચે જે હૃદયની દૂરી હોય છે તે વધી જાય છે. એટલે તે પોતાની વાત પહોંચાડવા માટે જોર જોરથી રાડો નાખવા લાગે છે, ગુસ્સામાં ક્રોધમાં પોતે ચિલ્લાવા લાગે છે, કારણ કે બંનેના હૃદયની વચ્ચેની દૂરી, બંનેના દિલ વચ્ચેની દૂરી વધી ગઈ હોય છે. જે જ્યારે પ્રેમમાં હોય છે ત્યારે તે બંને વચ્ચેની નજદીકી હોય છે. જેમ તે ગુસ્સે થાય છે, લડાઈ કરે છે, તેમ એકાબીજા વચ્ચેની દૂરી વધવા લાગે છે. એટલે પોતાની વાત પહોંચાડવા માટે તેમને રાડો પાડવી પડે છે, ચિલ્લાવવું પડે છે. અને જ્યારે માણસ પ્રેમમાં હોય ત્યારે તે ધીમે ધીમે વાત કરે છે. જેટલો પ્રેમ ગાઢ હોય છે તેટલી તેમની વાત એકદમ શાંતિથી અને ધીમે ધીમે પ્રસરે છે. રાડો નથી નાખતા કે ચિલ્લાતા નથી. જેટલો વધારે પ્રેમ તેટલું બહુ ગાઢ અનંત પ્રેમ હોય તો તે માત્ર ને માત્ર ફૂસફુસાવીને જ વાત કરે છે. એનાથી પણ વધારે અંતિમ ક્ષણ હોય છે જ્યારે પ્રેમની ગાઢ પ્રેમ હોય, અત્યંત ગાઢ ગાઢ પ્રેમ હોય તો માત્ર ને માત્ર નજર મેળવીને જ તે એકાબીજાની વાતો સમજી જતા હોય છે. અને જ્યારે ગુસ્સો આવે છે, ગુસ્સામાં હોય છે માણસ, ત્યારે રાડો પાડીને પોતાની વાતને પહોંચાડવાનો પ્રયાસ કરે છે. એટલે દોસ્તો, આપણે સંબંધમાં હંમેશા ધ્યાન રાખવું કે ક્યારેય ગુસ્સો એટલો બધો પણ ના વધી જાય કે તે પાછો પહોંચાડવા માટે પાછો આવવાનું પણ મુશ્કેલ બની જાય, પોતે સંબંધમાં પાછું ટકી રહેવા માટેનું પણ મુશ્કેલ બની જાય. એટલે ગુસ્સો જ્યારે પણ આવે ત્યારે હંમેશા શાંત ચિત્તથી, શાંત મનથી એકાબીજાની વાત પહોંચાડવાનો પ્રયત્ન કરવો, ક્યારેય પણ ગુસ્સો ન કરવો. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી ભગવાન બુદ્ધ એવું કહેવા માગે છે કે જ્યારે પણ આપણા મનમાં ક્રોધ જાગતો હોય ત્યારે હંમેશા આપણે શાંતિ જાળવવી, અમુક સમય આપણે ગુસ્સો કર્યા વગર પસાર કરી દેવો, જેનાથી આપણો સંબંધ બગડે નહીં અને જેના લીધે આપણે આગળની જે ભવિષ્યમાં થવાની હાનિ છે, જે તકલીફ છે તે ના થાય. એટલે દોસ્તો, ગુસ્સો આપણા જીવન માટે, આપણા સંબંધો માટે બહુ જ હાનિકારક છે. ક્યારેય પણ આપણે જીવનમાં ગુસ્સો ના કરવો જોઈએ. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય તો સૌપ્રથમ અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.